મિત્રો, એડસેન્સની અંદર તમને જો આ ટાઈપની પ્રોબ્લેમ જોવા મળી રહી છે, એકસો ને સિત્તેર ડોલર બની ગયા છે પણ ટ્રાન્સફર થતા નથી આપણા બેંક અકાઉન્ટની અંદર. તો આ પ્રોબ્લેમ મિત્રો ક્યારે બને છે? સૌથી પહેલાં તો તમને એ કહી દઉં મિત્રો કે દરેકના પ્રોબ્લેમ અલગ અલગ હોય છે. ઘણા બધા સબસ્ક્રાઈબ મિત્રોને વોટ્સએપ અંદર અને ઇન્સ્ટાગ્રામની અંદર મેસેજ હોય છે કે અમને આ પ્રોબ્લેમ છે. તો મિત્રો, ખાસ તમને એ વિનંતી છે કે તમને જે પણ પ્રોબ્લેમ હોય એની ખાસ તમારે સ્ક્રીનશોટ અને ફોટો મોકલવા વિનંતી, કારણ કે જ્યાં સુધી હું ફોટો ના જોઉં ને ત્યાં સુધી તમને કોઈ રિપ્લાય પણ આપવાનો નથી. એટલે મિત્રો, ખાસ વિનંતી છે કે જે પણ પ્રોબ્લેમ હોય ને એની સ્ક્રીનશોટ તમારે મોકલી દેવાની છે અને જેટલી નોલેજ મારી પાસે એના વિશે હશે તો તમને પૂરેપૂરી રિપ્લાય આપવાની પૂરી કોશિશ મિત્રો જરૂર કરીશ. અને હા, જો આપણી પાસે એની કોઈ ડિટેલ જ ના હોય તો હું તમને ખોટી માહિતી પણ નહીં આપું મિત્રો. તો અહીંયા મિત્રો પ્રોબ્લેમ તમને જોવા જોવા મળી રહી છે, એકસો ને સિત્તેર ડોલર બની ગયા છે અને અહીંયા લખેલું છે એક્શન થાય something check your AdSense YouTube payment account. તો આ ટાઈપની પ્રોબ્લેમ તમને જોવા મળી રહી છે. તો હવે આપણે પેમેન્ટની જ પ્રોબ્લેમ છે તો આને આપણે કઈ રીતે ઠીક કરવાની છે. આ અકાઉન્ટ છે અમારા ખાસ મિત્ર દાદર, જે રાધનપુર પાસે આવેલું છે, તો એમનું છે અકાઉન્ટ. એમને ડોલર ઘણા બધા બની ગયા છે અને ટ્રાન્સફર થતા નથી. તો આપણે એની અંદર શું પ્રોબ્લેમ છે એના વિશે આખી માહિતી મેળવવાના છીએ અને એનું સોલ્યુશન આપણે કઈ રીતે કરવાનું છે, તો વિડીયોમાં ખાસ બન્યા રહેજો. અને મિત્રો, ખાસ તમને વિનંતી છે કે આપણે યુટ્યુબના મટીરિયલ કોઈ અપડેટ છે અને કોઈ એડિટિંગને લગતા એપ છે એની બધી માહિતી અને બધું એકસાથે તમારે મેળવવા માટે આપણે વોટ્સએપ ચેનલ બનાવેલી છે. તો લિંક આપણા વિડીયોના નીચે આપેલી છે, તમારે કોઈ પણ મટીરિયલ જુઓ તો એની અંદરથી તમને મળી રહેશે બધાને એકસાથે. તો મિત્રો, વિડીયોની આપણે શરૂઆત કરીએ. તો અહીંયા તમને આ ટાઈપનું ઓપ્શન મિત્રો જોવા મળે. એટલે સૌથી પહેલાં તો અહીંયા લખેલું છે ગો ટુ પેમેન્ટનું, તો આપણે એના ઉપર ક્લિક કરી દેવાનું છે. ડાયરેક્ટ તમે એના ઉપર ક્લિક કરશો એટલે આગળની જે પ્રોસેસ છે એ તમારી સામે અહીંયા આવી જશે, જે પણ પ્રોસેસ હશે. તો થોડીક વાર આપણે રાહ જોવાની છે. તો અહીંયા રિફર્સ થઈ રહ્યું છે, તમે જોઈ લો અહીંયા શું પ્રોબ્લેમ છે. તો આ ટાઈપનું તમને પ્રોબ્લેમ જોવા મળી રહી છે. તો એના સ્ક્રીનશોટ પણ હું લઈ લઉં, જેથી એને આપણા જે થંબનેલ ઉપર આપણે લગાવી શકીએ. થોડાક એક પોઈન્ટ હું અહીંયા બેકઅપ આવું છું. તો આ જે પ્રોબ્લેમના છે ને ફોટા લેવાનું કારણ એક જ છે કે હું તમને દેખાડી શકું કે આ અકાઉન્ટની અંદર આ પ્રોબ્લેમ છે. તો આપણે ગો ટુ પેમેન્ટ ઉપર ક્લિક કરી દીધું છે. ક્લિક કરશો એટલે તમને અહીંયા બે નોટિફિકેશન દેખાડશે, તો તો અહીંયા પણ ઓપ્શન દેખાડશે. તો આપણે પ્રોબ્લેમ કયાના છે અને શેના ઉપર આપણે ક્લિક કરવું, તો જોઈ લો ડોલર પણ કમ્પ્લીટલી બની ગયા છે. તો આ જે લાલ પટ્ટી છે એના ઉપર આપણે ક્લિક કરી દઈએ. જેવું તમે એના ઉપર ક્લિક કરશો એટલે તમને અહીંયા બે ઓપ્શન જોવા મળી રહ્યા છે. જો મિત્રો, અહીંયા ટુ મેક શરૂ the payment is next payment એવું કંઈક ઓપ્શન લખેલું છે. આપણને એટલી બધી મિત્રો માહિતી નથી, તમને કહી દઉં ખાસ. તો આ ટાઈપનું ઓપ્શન છે. તો સૌથી પહેલાં તો મિત્રો અહીંયા આપણે જે બાકી કામ છે, તમારા એડસેન્સની અંદર કોઈ કામ બાકી હોય તો તમારે કઈ રીતે ચેક કરવાનું છે, તો આપણે પેમેન્ટના ઓપ્શન ઉપર આવી ગયા છીએ. તો પેમેન્ટના ઓપ્શન ઉપર ક્લિક કરશો એટલે સૌથી નીચે જતું રહેવાનું છે અને અહીંયા તમારું ઓપ્શન જે નામ છે એ તમને અહીંયા જોવા મળશે. તો આપણે એના ઉપર ક્લિક કરી દઈએ.
તો જે તમારું પેમેન્ટનું જે નામ છે એ તમને અહીંયા જોવા મળી રહેશે, એના ઉપર તમારે ક્લિક કરી દેવાનું છે. તો આની અંદર તમારું શું શું કામ બાકી છે એ મહત્ત્વની વાત છે. તો માત્ર તમારું નામ જ વેરીફાઈ થયેલું છે, જેની અંદર મિત્રો તમારે હજુ કામ જોઈ શકો છો મિત્રો, ટેક્સ ફોર્મ ભરવાનું બાકી છે. તો આ પ્રોસેસ તમારે પૂરી કરવાની છે અને ટેક્સ ફોર્મ ભરવા માટે મિત્રો એનો પણ ટાઈમ હોય છે. જો તમને અનુભવ હોય ને તો જ તમે મિત્રો ભરજો, જો ફેલ થશે તો પેમેન્ટ તમારું નહીં આવે, એનો વીસ મિનિટનો ટાઈમ હોય છે. તો હવે મિત્રો પહેલી પ્રોબ્લેમ તે છે કે આપણે એક પ્રોબ્લેમ અહીંયાથી આપણે સુધારવાની છે. તો કઈ પ્રોબ્લેમ છે એ તમને અહીંયાથી બતાવી દઉં. તો અહીં થોડાક બેકઅપ આવું છું. તો અકાઉન્ટની અંદર જે જે પ્રોબ્લેમ છે એ તમને અહીંયા ખાસ મેં તમને વાત કરી દીધી. થોડાક નીચે જશે એટલે એક ઓપ્શન તમને બેંક અકાઉન્ટનું ઓપ્શન મળે છે. તો આપણે પહેલું તો મિત્રો બેંક અકાઉન્ટ જોડી દઈએ. તો બેંક અકાઉન્ટના ઓપ્શનમાં તમે જશો એટલે તમને મિત્રો આ ટાઈપનું ઓપ્શન મળે છે, જેની અંદર કયા કયા મતલબ ડિટેલ માહિતી તમારે આપવાની છે. તો સૌથી પહેલાં તો જોઈ લો અહીંયા આઈએફસી કોડ છે, જે તમારા બેંક અકાઉન્ટની ચોપડી ઉપર હશે. સ્વિફ્ટ કોડ અત્યારે એક્સિસ બેંકની અંદર સ્વિફ્ટ કોડ આવે જ છે મિત્રો, ઘણી બધી બેંકની અંદર મિત્રો નથી આવતો. તો તમારા બેંકમાં જઈને પૂછવો બહુ જરૂરી છે, કારણ કે જ્યારે તમારું પેમેન્ટ કદાચ હોલ્ડમાં જાય તો તમે તમારા બેંકને મતલબ વાત કરી શકો, એના માટે એની માહિતી મેળવી શકો. અને જો તમે બેંક દ્વારા પૂછ્યા વગર સ્વિફ્ટ કોડ નાખો ને તો ગમે ત્યારે આપણું પેમેન્ટ આવે ને તો બેંકવાળા પણ મિત્રો આપણો હાથ પકડતા નથી. તો આપણે બેંકમાં જઈને સ્વિફ્ટ કોડ મેળવવાનો છે. ત્યાર પછી અકાઉન્ટ નંબર, બીજા નંબરમાં પણ અકાઉન્ટ નંબર. તો આ બધી ડિટેલ આપણે અહીંયાથી નાખી દેવાની રહેશે. તો અહીંયા સૌથી પહેલાં તો અહીંયા જે બેંક નેમ છે, તો અહીંયા મારા પાસે બે ફોન છે. અત્યારે મેં સંજયના ફોનની અંદર અકાઉન્ટ ખોલેલું છે ખાસ કરીને. તો જે ડિટેલ છે હું અહીંયા તમને બ્લોર કરી દેવામાં દેખાડીશ, મતલબ કારણ કે બધી માહિતી તમને એક સાથે મિત્રો નહીં દેખાડી શકું. તો હું અહીંયા માહિતી નાખું છું ખાસ કરીને. તો વિડીયોમાં ખાસ મિત્રો બન્યા રહેજો. મિત્રો બહુ વિચારીને નામ લખવું છે મિત્રો, બહુ ધ્યાન રાખવી, એક પણ અક્ષરની ભૂલ થઈ જાય ને તો સમજી લો કે આપણા અકાઉન્ટની અંદર છે ને બહુ મોટી પ્રોબ્લેમ થઈ જાય છે ખાસ કરીને. તો અહીંયા બહુ ધ્યાન રાખીને હું અહીંયા ડિટેલ નાખું છું. તો કેપિટલ અક્ષરમાં જ લખું એટલે ફટાફટ લખાય. વિડીયો થોડીક લાંબી બનશે મિત્રો, હું તમારા સામે ધ્યાન નથી આપતો, અહીંયા ડિટેલમાં ધ્યાન આપું છું ખાસ. તો નામ લખી દીધું છે. ત્યાર પછી એમના પિતાનું નામ લખી લઈએ. તો એમના પિતાજીનું નામ આપણે અહીંયા લખી દીધું છે. ત્યાર પછી નીચે જઈશું તો તમારી જે બેંક છે તો બેંકનું નામ આપણે લખવાનું છે. તો બેંક કઈ છે એ બેંકનું નામ પણ અહીંયા ક્યાંક લખેલું હશે, તો જોઈ લઈએ બેંક કઈ છે એમાં.
વિડીયોમાં ખાસ મિત્રો બન્યા રહેજો, કારણ કે મેન પ્રોબ્લેમ આપણને અહીંયા જ હોય છે. કારણ કે તમે અહીંયા ભૂલ એક પણ અક્ષરની કરો ને તો મોટામાં મોટી પ્રોબ્લેમ મિત્રો અહીંયા થઈ જશે આપણને. તો ફોટો અહીંયા મોકલ્યો છે, મારી પાસે પૂરો છે, પણ એની અંદર બેંક, તો ચલો અહીંયા નામ તો જોવા મળી રહ્યું છે, તો આપણે અહીંયા નામ એન્ટર કરી લઈએ. વિડીયો થોડીક મિત્રો લાંબી બનશે અને ગરમી પણ ઘણી છે, તો અહીંયા હું નામ નાખી દઉં છું ખાસ બેંકનું. તો એ એક્સિસ બેંક છે મિત્રો, ખાસ તમને કહી દઉં. તો એક્સિસ બેંક છે બરોબર. અને ત્યાર પછી આઈએફસી કોડ છે, તો આઈએફસી કોડ આપણે નાખી દઈએ. તો આઈએફસી કોડ બીજા ફોટાની અંદર છે. ચલો આઈએફસી કોડ આવી ગયો અહીંયા, તો આઈએફસી કોડ પણ નાખી દઈએ. મિત્રો આઈએફસી કોડ તમારા જે બેંકની પાસબુક આવે ને એની અંદર હોય જ છે. યુટીઆઈ બી ટ્રિપલ જીરો, તો અહીંયા ટ્રિપલ જીરો એક બે ત્રણ ચૌદ નેવ્યાસી. તો ચલો અહીંયા મેં એ પણ નાખી દીધું. હવે શિફ્ટ કોડ નાખવાનો છે. તો શિફ્ટ કોડ તો પણ શિફ્ટ કોડ પણ બેંકની જો આ એક્સિસ બેંકની અકાઉન્ટ છે તો શિફ્ટ કોડ પણ આની અંદર મિત્રો આવે છે લખેલો, તો એ પણ નાખી દઉં અહીંયા. એન બી એ ચાલીસ. તો મિત્રો અહીંયા Bank Account શિફ્ટ કોડની અંદર જો ભૂલ હોય ને તો મિત્રો અહીંયા સેવ નહીં થાય, ખાસ એ પણ તમને કહી દઉં. તો એક્સેસ એન ડબલ વી, ચાલીસ. તો ચલો અહીંયા કમ્પ્લીટ છે. હવે અકાઉન્ટ નંબર પણ નાખવાનો છે, તો અકાઉન્ટ નંબર નાખી લઈએ હવે. તો મેન મિત્રો અકાઉન્ટ નંબર પણ છે મિત્રો, ખાસ કરીને ધ્યાન આપવાની છે કે અકાઉન્ટ નંબરની અંદર એક પણ અક્ષરની ભૂલ થાય ને તો પણ પ્રોબ્લેમ થઈ શકે. જો હું બે ફોન લઈને બેઠો છું તો પણ એમ કે એક પણ અક્ષરની ભૂલ ના થવી જોઈએ. તો અહીંયા નાખી દીધું, તો નાખી દીધું છે. તો ચલો રિટર્ન આપણે ફરીવાર નંબર નાખવાનો છે એને. તો મિત્રો આ કમ્પ્લીટ મેં આખી બધી ડિટેલ નાખી દીધી છે અહીંયા. અને મિત્રો મેન કે અહીંયા જે બેંકની ડિટેલ છે એટલે મેં અહીંયા છે ને બ્લોર કરેલી છે મિત્રો, પણ એક પણ અક્ષરની ભૂલ થાય ને તો આપણું પેમેન્ટ અહીંયા હોલ્ડમાં થાય છે. તો બધી મેં ડિટેલ કમ્પ્લીટ કરી દીધી છે અને હવે અહીંયા હું સેવ ઉપર ક્લિક કરું છું એટલે આ આપણું Bank Account અહીંયા કમ્પ્લીટ સક્સેસફુલ સેવ થઈ જશે મિત્રો. જુઓ અહીંયા તમે, અને એનો એક તમને મેલ પણ આવી જશે. તો એ મેલ કઈ રીતનો છે આવે છે એ પણ તમને અહીંયા દેખાડી દઉં. તો અહીંયા મેલના ઓપ્શનમાં ગયા છીએ આપણે અને અહીંયા મેલ તમને જોવા મળી રહેશે. તો જુઓ અહીંયા એક ઓપ્શન તમને આવી ગયું છે, જોઈ લો અહીંયા ત્રણ ને તેત્રીસ, અહીંયા ઉપર ટાઈમ કેટલો છે ત્રણ ને તેત્રીસ, અહીંયા મેલ આવ્યો છે ત્રણ અને તેત્રીસે. તો જો અહીંયા લખેલું છે Google AdSense primary payment method change. તો અહીંયા જો આ ટાઈપનું ઓપ્શન છે અને તમારા ગૂગલ એડસેન્સની અહીંયા ડિટેલ તમને મળી રહેશે. તો માહિતી મિત્રો કેવી લાગી કોમેન્ટ કરજો અને ખાસ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અને આપણી રિયલ લાઈફ જોવા માટે મિત્રો આપણી ટેકનીકલ જય ગોગા વ્લોગ્સની ચેનલ છે એમાં એકવાર મુલાકાત લેજો.